સિહોરમાં ઉત્તરાયણ પર્વને લઈને શેરડી, શિયાળુ પૌષ્ટિક પાક, દોરી અને પતંગના ગ્રાહકો જોઈને વેપારીઓમાં મોજ.
પછી લાઈન લેજો હો પાછા. બસ તારે વીડિયો આવી જાય આખો. બસ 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 બસ, દાંત કાઢ, હા દાંત કાઢ, હા બસ.
ઓય
એક આડો વીડિયો ઉતારેલો છે તમારો.
સમજ્યા? સાથે
જયેશભાઈ રાઠોડ, વિશાલ માંજાવાળા મામલતદાર ઓફિસની સામે ગોપાલ દર્શન કોમ્પ્લેક્સ. છેલ્લા પચીસ વર્ષથી ખૂબ જ જૂના અને જાણીતા સ્પેશિયલ માંજાવાળા.
ફોટો પાડી.
ધારો કે કેમિકલમાં માંજો પાઈ દેવામાં આવે, એમાં આવે ફેવિકોલ આવે, કેમિકલ આવે, કાચ આવે, અને સતત એકદમ એકદમ ગેરંટી સાથે માંજો પાઈ દઈએ. અમે અલગ અલગ વેરાયટીમાં તમને કહું બાળકોની અવનવી વેરાયટીઓ રાખીએ છીએ, જેવી કે પંપુડા, પછી બોરા, પછી અલગ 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 કેટલી આઈટમો રાખીએ છીએ ને તૈયાર ફિરકીઓમાં બરેલી, સુરતી, અમદાવાદની ખસેલી, પછી આરડીએફ જે નડ જે ધાંગધ્રાની પ્રખ્યાત દોરી છે, પછી બરેલી યુપીની પાંચ હજાર વારમાં મળે, પછી અઢી હજાર વારમાં મળે, સો સો વારમાં ઓલમ સોલ મળશે. અને અમારે ત્યાંથી ફક્ત ઓરિજિનલ રીલ જ મળશે. અને લોકોને મારે એક જ કહેવાનું છે કે ડુપ્લિકેટ ડુપ્લિકેટથી રીલથી સાવચેતી રાખો, ડુપ્લિકેટ રીલ ન પાવા, કારણ કે દોરી સારી ન પવાય. ને આ વખતે ભાવમાં પણ થોડો પંદર ટકા વધારો થયો છે. તો અમે અમે ખાલી હજાર વારના સો રૂપિયા પાવાના લઈએ છીએ, અઢી હજાર વારના બસો રૂપિયા લઈએ છીએ, પાંચ હજાર વારના પાંચસો રૂપિયા પાવાના લઈએ છીએ. અને મારે લોકોને એક જ તે સંદેશ આપવાનો છે કે નાના બાળકોથી માંડીને મોટા જે કોઈ હોય એ ચાઇના દોરીથી સાવચેતી રાખે. ચાઇના દોરી કોઈએ વાપરવી નહીં, એક ગુનો છે. જે કોઈ ચાઇના દોરી વાપરશે તેને police લાલ આંખ કરે છે અને એ પકડાય છે, પણ કોઈને ચાઇના દોરી વાપરવી નહીં. આપણો જે જે સાચો દોરો છે એ વાપરવો. અત્યારે police પણ ચેકિંગમાં આપણે ત્યાં છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
જયેશભાઈ, શું છે આ વખતે આપણે રીલમાં નવા કાંઈ?
નવામાં બરેલીની દોરી આવશે તમારે. આ બરેલીની દોરી છે બારની, હા, એ આવશે તમારે સાતસો રૂપિયાની, હજાર વાર.
બારની? હા હા. કેટલા તારની આવે?
નવ તાર આવશે, નવ તાર આવશે, બાર તાર આવશે, છ તાર આવશે.
નવ તાર.
જે જે જેમ તાર વધતા જાય તેમ પૈસા વધતા જાય.
આ વખતે આપણે આમ નવી બ્રાન્ડ કયા કયા ઓલા લાવ્યા છો નવી?
આપણે લાવ્યા છીએ બરેલી, બરેલી લાવ્યા છીએ ઓરિજિનલ. મારી પાસે ઓરિજિનલ સિવાય વસ્તુ સિવાય વાત નહીં. બરેલીની દોરી છે, યોદ્ધાની છે, પછી આરડીની ધાંગધ્રાની છે, પછી આ સ્પેશિયલ અમદાવાદની ખસેલી દોરી છે. આ સ્પેશિયલ અમદાવાદની ખસેલી દોરી છે. મેં પોતે ત્યાં ચાલીસ રીલ પવરાવેલા છે. અંદર ભાઈ આવો.
આ દોરી મસ્ત
આ છેલ્લા હું વીસ વર્ષથી લાવું છું.
વીસ વર્ષ.
ઓરિજિનલ દોરી હોય એ જ લાવવાની, બાકી વેપારીને ચોખ્ખું કહેવાનું, ભાઈ સો ટકા ગેરંટી હોય તો જ દેવાની.
બરોબર. વર્ધમાન ટ્રસ્ટ
કારણ કે ગ્રાહકો આપણને પૂરા પૈસા દેતા હોય તો આપણે એને દેવી પડે.
તો પૈસા દેવાના એમ આપણે વસ્તુ હારી આપી તો જ ગ્રાહક પછી આપણને.
ને એક પણ રીલ મારે ત્યાંથી સો રૂપિયાથી માંડીને પંદરસો રૂપિયા, બે હજારના રીલ હોય, એક પણ ડુપ્લિકેટ નહીં. સો રૂપિયાનું રીલ લ્યો તો ઓરિજિનલ દોરી આવજો. વર્ધમાનની ખાલી સો રૂપિયા, પણ દોરી ઓરિજિનલ સિવાય આવશે નહીં.
સરસ બોલો.
આ રીલ બધા હું ભાવનગરથી લાવું છું.
ભાવનગર.
લાલ મોટું ને પીળું મોટું હું છું બે હોય લઈ લો સાહેબ. ભોળાભાઈનું નહીં લેજો.
આવી જાય.
બચ્ચાના વારો, બચ્ચાના વારો, બચ્ચાના વારો, બચ્ચાના વારો. આ
હાલ બીજું કામ નથી ને.
દોસો
મારે તો બધો રાજવાનો છે મારી બેન. તમારે ઓરિજિનલ ખાવું હોય તો જ લઈ જવા
तीन सौ बीस
બને તો બધાયનું બનાવવું હોય તો બને છે.
ढाई सौ और दो पैकेट बाईस सौ पचास हुआ भाई।
એને બનીને શું છે?
પૈસા પૈસા બાવીસો પચાસ.
અમારી આબરૂની
એ ભાઈ, કિલો ના કેટલા?
દોઢસો રૂપિયા.
બાવીસો પચાસ, બાવીસો પચાસ. ઓ ભાઈ, બાવીસો પચાસ.
હાલો મારી બેન.
હા, હે ના ના.